તસ્મૈ શ્રી ગુરુવે નમઃ ની ભાવના સાથે ચરોતર પંથકમાં ગુરુ પૂર્ણિમાના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આણંદ, સારસા, વડતાલ, બોચાસણ, ઉમરેઠ, કરમસદ ગુરુ આશીષ મેળવવા રાજકીય નેતાઓ સહિત ગુરુ ભક્તો ઉમટ્યા. ભગવાન રામ હોય કે કૃષ્ણ, ગુરુ વિના જ્ઞાન અધૂરું. ગુરુ આશીર્વાદ મેળવતા હોય તેમ આજે અષાઢી પૂનમ ગુરુ પૂર્ણિમાના પર્વના પગલે સવારથી જ ચરોતર પંથકમાં આણંદ, વડતાલ, બોચાસણ, સારસા, કરમસદ, ઉમરેઠ ખાતે તસ્મૈ શ્રી ગુરુવે નમઃની ભાવના સાથે રાજકીય નેતાઓ સહિત ગુરુ ભક્તો ગુરુ આશીષ મેળવી ધન્યતા અનુભવતા ચરોતર પંથકમાં ગુરુ પૂર્ણિમા પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આદિ અનાદિકાળથી હિન્દુ સંસ્કૃતિમાં ગુરુનું અનેરું સ્થાન સાથે કહેવાય છે કે ગુરુના માર્ગદર્શન વગર ઈશ્વર ભક્તિ પણ અધૂરી હોય. આજે અષાઢી પૂનમ અને ગુરુ પૂર્ણિમા પર્વ પર આણંદના સ્વામિનારાયણ મંદિર, બોચાસણ સ્વામિનારાયણ મંદિર, વડતાલ લક્ષ્મીનારાયણ મંદિર, ઉમરેઠ તથા કરમસદ સંતરામ મંદિર તેમજ સારસા સતકૈવલ ધામ ખાતે સવારથી જ રાજકીય નેતાઓ સહિત ગુરુભક્તો ગુરુની ચરણવંદના કરી આશીર્વાદ મેળવવા ઉમટતા ચરોતર પંથકમાં હર્ષોલ્લાસ સાથે ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ આપ સૌને ગુરુ પૂર્ણિમાના નિમિત્તે પ્રાપ્ત થાય એવી શુભભાવનાઓ સાથે આપણી આ ભારતીય સનાતન સંસ્કૃતિ, આપણો હિન્દુ ધર્મ, એની એની વૈવિધ્યતા તો જુઓ કેટલી સુંદર અને રૂડી છે. એનો એક એક ઉત્સવ માનવને માનવતા આપતો, ફળ આપતો કે સાચા માનવ કેવી રીતે બની શકાય, એક એવી દરેક ઉત્સવ જે ઉજવીએ છીએ એની અંદર એક તાર્કિક તથ્ય રહેલું છે. આપણી આ ગુરુ પૂર્ણિમા, એને આપણે વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ. આપણને બધાને શીખવે છે કે ગુરુ મહારાજના ચરણોમાં આ દિવસે જવું. જગતના તો અનેક કામ હોય છે, ગૃહ કારજ નાના જંજાલા એવું કહેવાય છે. સંસારના કામો એટલા બધા છે ક્યારે એમાંથી તમે નવરા નહીં પડી શકો. પણ જીવનમાં યાદ રાખવાનું કે આપણે જેના ઋણી છીએ એવા અનેક લોકો છે, જો આપણે નોંધ લઈએ તો, પણ એમાંનું બહુ જ મોટે ને મોખરે હોય તો એ ગુરુ તત્વ છે. તો એ ગુરુ તત્વને તો આપણે કેમ ભૂલી જઈએ? એટલે આ ગુરુ પૂર્ણિમા સુંદર રીતે ઉજવાય. આપણે બધાએ ગુરુ મહારાજના ચરણોમાં જવું જોઈએ, એમના સ્થાનમાં જવું જોઈએ, કેમ કે એમના માર્ગદર્શનથી જ આપણને જીવન જીવવાનો રાહ પ્રાપ્ત થાય છે. તો આવો આ ગુરુ પૂર્ણિમાના નિમિત્તે આપણે સૌ આપણા ગુરુ મહારાજના ચરણોમાં જઈએ, દર્શન કરીએ, એમની પૂજન અર્ચન કરીએ અને એમના માધ્યમથી આપણે શાસ્ત્રનું અધ્યયન કરીએ. એ શુભ ભાવનાઓ સાથે આપણે યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના અખૂટ આશીર્વાદ પ્રાપ્ત થાય એવી શુભ ભાવનાઓ સાથે આપ સૌને જય મહારાજ.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।